કેમ છો મિત્રો? હું છું કલ્પના, કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે જો મારી આ રેસીપીથી ચીલી પનીર બનાવશો ને તો રેસ્ટોરન્ટ જવાની જરૂર નહીં પડે. એકદમ સરળ રીતથી રેસ્ટોરન્ટ જેવું ક્રિસ્પી અને ટેસ્ટી ચીલી પનીર ઘરમાં બનાવવું ખૂબ જ સરળ છે અને એ પણ ઘરમાં જ મળી રહે સામગ્રીમાંથી બનાવી લઈએ છીએ અને ઝટપટથી બની જાય છે અને બન્યા પછી એકદમ રેસ્ટોરન્ટ જેવું ટેસ્ટી બને છે. તો ચાલો બનાવી લઈએ ઝટપટથી રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચીલી પનીર.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે. પનીર ચીલી બનાવવા માટે મેં અહીં ત્રણસો ગ્રામ પનીર લઈ લીધું છે અને ઘરનું બનાવેલું એકદમ સોફ્ટ પનીર છે. પનીરને મેં ચોરસ ટુકડામાં કટ કરી લીધું છે. ઘરમાં પનીર કઈ રીતે બનાવવું એનો વીડિયો મેં મારા યુટ્યુબ ચેનલ પર મૂક્યો છે, તમે એમાં જોઈ શકો છો. ત્યારબાદ આપણે અહીં બે મોટા મેં કેપ્સિકમ ચોરસ ટુકડામાં કટ કરીને લીધા છે અને બે ડુંગળીને પણ મોટા ટુકડામાં આ રીતે કટ કરીને લેવાની છે. સૌથી પહેલાં આપણે એક પેસ્ટ બનાવી લઈએ. જ્યારે પણ આપણે ચીલી પનીર બનાવતા હોઈએ છીએ તો આપણને ચીલી સોસની જરૂર પડતી હોય છે, પરંતુ ચીલી સોસ જો વધારે પડતા દિવસનો હોય તો એનો કલર ચેન્જ થઈ ગયો હોય છે અથવા હોતો પણ નથી ઘરમાં, તો એના માટે આપણે એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું લઈશું અને એમાં લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખી અને એની પેસ્ટ બનાવી લઈશું. આ પેસ્ટનો ઉપયોગ આપણે ચીલી સોસની જગા પર કરીશું. તમારી પાસે ચીલી સોસ ના હોય તો તમે આ રીતે કરી શકો છો. હવે આપણે એક મિશ્રણ બનાવી લઈએ. મેં અહીં બે મોટી ચમચી કોર્નફ્લોર લીધો છે, એને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને બે મોટી ચમચી મેંદો લઈશું અને બંને લોટને આપણે સરસ મિક્સ કરી લઈશું. પનીરને કોટ કરવા માટે આપણે આ મિશ્રણ રેડી કરીએ છીએ. જુઓ મિત્રો, આપણો બંને લોટ મિક્સ થઈ ગયો છે. હવે પનીરને આપણે એક મોટી થાળીમાં લઈ લઈશું, જેથી આપણને લોટ મિક્સ કરતાં સરસ ફાવી જાય. અને પનીરને મેં ધોઈને કોરું કરીને લઈ લીધું છે. પનીર થોડું ભીનું હોવું જોઈએ, જેથી આપણો લોટ સરસ કોટ થઈ જાય. હવે એના પર આપણે બેથી ત્રણ મોટી ચમચી જેટલો પહેલે લોટ નાખીશું. તમે જ્યારે મિશ્રણને ઘોલ કરીને એટલે કે પાણીનું લિક્વિડ કરીને નાખો તો એમાં કોઈ વખતે ભજીયા જેવું થઈ જતું હોય છે અથવા કોઈ વખતે બહુ મિશ્રણ પાતળું થઈ જતું હોય છે, પરંતુ આ રીતે કરવાથી એકદમ સરસ પનીર પર લોટનું કોટ થઈ જાય છે. જુઓ, સરસ કોટ થઈ ગયું છે. હવે એનામાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને પાંચ ચમચી આપણે મરીનો પાવડર નાખીશું. મરીનો પાવડર નાખવાથી પનીરમાં પણ આપણને તીખાશ પણ મળે છે અને ટેસ્ટ પણ મળે છે. હવે જે આપણે પેસ્ટ બનાવીને રાખી છે એ એક ચમચી જેટલી આપણે પેસ્ટ પણ નાખીશું અને પેસ્ટ નાખ્યા બાદ આપણે ફરીથી પનીરને એમાં મિક્સ કરી લઈશું, એટલે પનીરમાં એકદમ સરસ કલર પણ આવી જશે.
હું જ્યારે પણ ચીલી પનીર બનાવું છું તો આ રીતે જ લોટને કોટ કરું છું, એને લિક્વિડમાં ડીપ કરીને ફ્રાય નથી કરતી. અને જુઓ મિત્રો, આપણું સરસ કોર્નફ્લોર, મેંદો અને ચીલીની પેસ્ટ સરસ મિક્સ થઈ ગઈ છે અને કોટ થઈ ગયું છે. એને આપણે સાઈડમાં રાખી લઈએ. અને હવે એક બાઉલમાં આપણે એક મોટી ચમચી કોર્નફ્લોર લઈશું અને એમાં વન ફોર્થ કપ જેટલું પાણી નાખીશું અને એક પાતળી સ્લરી બનાવી લઈશું. ચીલી પનીરની બધી જ તૈયારી આપણી થઈ ગઈ છે. હવે ફટાફટ આપણે ચીલી પનીરને બનાવી લઈએ. સૌથી પહેલાં મેં અહીં પેન મૂકી દીધું છે અને એમાં તેલ પણ લઈ લીધું છે. આપણે પનીરને સેલો ફ્રાય કરીશું, ડીપ ફ્રાય નથી કરવાના. એમાં આપણા કોટ કરેલા પનીર બધા જ નાખી દઈશું અને પનીરને બંને તરફથી બધી તરફથી સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. જો તમે ચાહો તો ડીપ ફ્રાય પણ કરી શકો છો. જો તમે પનીરને ખીરામાં ડીપ કરીને કરતા હોય તો તમારે એને ફ્રાય જ કરવા પડે છે, પરંતુ આ રીતે કોટ કરવાથી એ આ તમે થોડા તેલમાં એને સેલો ફ્રાય પણ કરી શકો છો. જુઓ મિત્રો, એક સાઈડથી સરસ આપણા પનીર ક્રિસ્પી થઈ ગયા છે. હું હવે બીજી સાઈડથી પણ એને પલટાવી દઉં છું અને બધી સાઈડ ફેરવતા ફેરવતા આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લઈશું. જ્યારે પણ તમારે ચીલી પનીર બનાવવું હોય તો પૂર્વ તૈયારીમાં તમે આ રીતે પનીરને ફ્રાય કરીને રાખી શકો છો અને ડુંગળી અને કેપ્સિકમને સમારીને રાખી શકો છો. બાકીની બધી પેસ્ટ પણ ભેગી કરીને રાખી શકો છો. કોઈ પણ ગેસ્ટ આવે તો ફટાફટ બનાવી શકો છો. જુઓ મિત્રો, આપણા પનીર સરસ ફ્રાય થઈ ગયા છે. આપણે એને પ્લેટમાં કાઢી લઈશું અને બાકીના રહેલા પનીરને પણ આ રીતે જ આપણે સેલો ફ્રાય કરી લઈશું. એ જ પેનમાંથી મેં વધારેનું તેલ કાઢી લીધું છે. ફક્ત એક મોટી ચમચી જેટલું તેલ રહેવા દીધું છે. હવે એમાં આપણે એક નાની ચમચી મેં અહીં લસણ લીધું છે. લસણને મેં અધકચરું વાટી લીધું છે અને એક મોટી ચમચી આપણે આદું રાખીશું અને આદુને પણ મેં અધકચરું વાટી લીધું છે. તમે ચાહો તો ઝીણું ઝીણું સમારી પણ શકો છો અને એને આપણે ફૂલ ગેસ પર સોતે કરી લઈશું. ચાઇનીઝ બનાવો ત્યારે ગેસની ફ્લેમ આપણે ફૂલ રાખવાની છે. જુઓ મિત્રો, આપણું આદુ લસણ સરસ સોતે થઈ ગયું છે. એમાં બે લીલા મરચાં મેં મોટા ટુકડામાં સમારીને નાખ્યા છે, એ નાખીશું અને એને પણ અડધી મિનિટ માટે સોટે કરી લઈશું. મરચાં અને આદુ લસણ સરસ સોતે થઈ ગયા છે. હવે એમાં આપણે બે ડુંગળી મોટા ટુકડામાં સમારેલી નાખીશું અને એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. ડુંગળી અને મરચાં, આદુ લસણ સરસ મિક્સ થઈ જાય એટલે એમાં બે મોટા ટુકડામાં સમારેલા કેપ્સિકમ નાખીશું અને એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં હવે આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું, જેથી મીઠું નાખવાથી આપણા બધા વેજીટેબલ સોફ્ટ થઈ જાય. આપણે વેજીટેબલને બહુ કૂક નથી કરવાના, ક્રન્ચી રાખવાના છે, એ વાતનું ધ્યાન રાખજો.
વેજીટેબલ જો વધારે પડતા સોફ્ટ થઈ જાય તો પછી ખાવાની મજા નથી આવતી, એટલે આપણે એક મિનિટ માટે એને સોટે કરી લઈશું. જુઓ મિત્રો, આપણા સરસ વેજીટેબલ સોટે થઈ ગયા છે. હવે એમાં આપણે જે મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે એ નાખીશું. બધી જ પેસ્ટ નાખી દેવાની છે અને એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. આ સ્ટેજ પર તમારી પાસે ચીલી સોસ હોય, ગ્રીન અથવા રેડ, તમે એ નાખી શકો છો. ત્યારબાદ દોઢ ચમચી મેં અહીં સોયા સોસ લીધો છે, ડાર્ક સોયા સોસ લીધો છે, એ નાખીશું અને એને પણ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણા વેજીટેબલમાંથી એકદમ ધુમાડા નીકળે છે. હંમેશા જ્યારે ચાઇનીઝ બનાવો તો આ રીતે ફૂલ ગેસ પર જ બનાવવાનું. અડધી નાની ચમચી મરીનો અધકચરો પાવડર નાખીશું અને વન ફોર્થ કપ આપણે ટોમેટો કેચઅપ નાખીશું. કોઈ પણ કંપનીનો તમે ટોમેટો કેચઅપ લઈ શકો છો. અને ત્યારબાદ એક નાની ચમચી આપણે વિનેગર નાખીશું અને બધું જ સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને આપણે એક મિનિટ માટે એને કૂક કરી લઈશું, જેથી બધા સોસ આપણા વેજીટેબલમાં સમાઈ જાય. જુઓ, તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તૈયાર કરેલી કોર્નફ્લોરની સ્લરી નાખીશું. સ્લરી નાખી અને આપણે એને તરત જ ફેરવી લેવાનું છે, નહીં તો કોર્નફ્લોર ગઠ્ઠો થઈ જશે. જુઓ મિત્રો, મેં બધી સ્લરી નાખી દીધી છે અને એને આપણે અડધી મિનિટ માટે કૂક કરી લઈશું. એકદમ સરસ કૂક થઈ જશે એટલે એમાં કલર પણ સરસ આવી જશે, તમે જોઈ શકો છો. અને મને ગ્રેવી વધારે નથી જોઈતી એટલે મેં આટલી સ્લરી નાખી છે. જો તમને ગ્રેવી વધારે જોવે તો આ સ્ટેજ પર તમે પાણી નાખી શકો છો. હવે આપણે તૈયાર કરેલું પનીર નાખીશું, ફ્રાય કરેલું, અને બધું જ આપણે એમાં મિક્સ કરી લઈશું. બધું જ સરસ મિક્સ કરી દેવાનું છે, જેથી પનીર પર આપણા બધા સોસ કોટ થઈ જાય અને પનીર પર એકદમ સરસ ચીલી પનીરનો ટેસ્ટ આવી જાય. તમે જોઈ શકો છો કલર જુઓ કેટલો સરસ આવ્યો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ ડ્રાય ચીલી પનીર બન્યું છે. જો તમારે ગ્રેવીવાળું જોવે તો તમે પાણી નાખી શકો છો. હવે આપણે છેલ્લે એમાં લીલી ડુંગળી નાખીશું અને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને ગરમા ગરમ ચીલી પનીરને આપણે સર્વ કરીશું. આપણું ચીલી પનીર બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી બન્યું છે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો મિત્રો, હવે રેસ્ટોરન્ટમાં કે હોટલમાં ચીલી પનીર ખાવાની જરૂર નથી. તમે ઘરે જ મારી આ રેસીપીથી ચીલી પનીર બનાવી શકો છો. એકદમ રેસ્ટોરન્ટ કરતાં પણ અને હોટલ કરતાં પણ ટેસ્ટી અને સરસ બને છે અને ખૂબ જ સસ્તું પણ પડે છે. આટલું ચીલી પનીર તમે ત્રણ વ્યક્તિને સર્વ કરી શકો છો. તો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ ચીલી પનીર. બન્યું છે ને એકદમ રેસ્ટોરન્ટ જેવું, જેને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું. અને તમે આ ચીલી પનીરને ડિનરમાં, લંચમાં અથવા જ્યારે પણ તમને મન થાય ત્યારે તમે ખાઈ શકો છો. લીલી ડુંગળીથી ગાર્નિશ કરીને આપણે ચીલી પનીરને સર્વ કરીશું. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. Thank you.